નમસ્કાર. આજની બોધકથા નિષ્ઠાનું વળતર. આ વાર્તા છે એક નાનકડા રજવાડાના માધવપુર ગામની. ત્યાં ધર્મદત્ત નામનો એક ન્યાયાધીશ રહેતો હતો. ધર્મદત્ત તેના નામ પ્રમાણે જ ધર્મને વરેલો અને ન્યાયપ્રિય હતો. તેના ન્યાયમાં ક્યારેય પક્ષપાત નહોતો. તે ગરીબ હોય કે અમીર, સત્યના પક્ષે જ ઊભો રહેતો. ધર્મદત્તનો પરિવાર નાનો હતો. તેની પત્ની સુમતિ અને એક નાનો દીકરો આર્યન. તેમનું જીવન સાદગીપૂર્ણ હતું. ધર્મદત્ત માનતો કે ભલે આપણું ઘર માટીનું હોય, પણ આપણી આજીવિકા પ્રામાણિકતાના પાયા પર હોવી જોઈએ. એક સમય એવો આવ્યો કે રાજ્યના સૌથી શક્તિશાળી મંત્રીના પુત્ર વિક્રમ પર એક ગંભીર ગુનો નોંધાયો. વિક્રમે નશાની હાલતમાં એક ગરીબ ખેડૂતની જમીન હડપવા માટે તેના પર હુમલો કર્યો હતો. કેસ ધર્મદત્તની અદાલતમાં આવ્યો. આખું રાજ્ય જાણતું હતું કે મંત્રી ખૂબ જ વગદાર અને ક્રૂર માણસ છે. મંત્રીએ રાત્રિના અંધારામાં ધર્મદત્તના ઘરે એક માણસ મોકલ્યો. તે માણસ બે મોટી પેટીઓ ભરીને સોના મહોરો અને કિંમતી રત્નો લાવ્યો હતો. તેણે કહ્યું, ન્યાયાધીશ સાહેબ, મંત્રીજીએ કહ્યું છે કે કાલે જો તમે તેમના પુત્રને નિર્દોષ જાહેર કરશો તો આ બધું ધન તમારું છે, અને જો તમે તેમ નહીં કરો તો તમારો હોદ્દો અને કદાચ તમારો જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. ધર્મદત્તે પેટીઓ તરફ જોયું પણ નહીં. તેણે શાંતિથી કહ્યું, મંત્રીજીને કહેજો કે મારી કલમ સોનાથી નથી ચાલતી, તે તો સત્યની શાહીથી ચાલે છે. ન્યાય વેચીને જો મારે જીવ બચાવવો પડે તો એવા જીવતરને ધિક્કાર છે. બીજા દિવસે અદાલતમાં ભારે ભીડ હતી. મંત્રીના માણસોએ ધર્મદત્તને ડરાવવાના અનેક પ્રયત્નો કર્યા. તેમની પત્ની અને પુત્રને પણ રસ્તામાં ધમકાવવામાં આવ્યા. ધર્મદત્તનું મન એક ક્ષણ માટે વિચલિત થયું, પણ તેણે ભગવાનની મૂર્તિ સામે જોઈ પોતાની નિષ્ઠા અકબંધ રાખી. પુરાવાઓની તપાસ કર્યા પછી ધર્મદત્તે મંત્રીના પુત્રને દોષિત જાહેર કર્યો અને તેને આકરી સજા સંભળાવી. આખા રાજ્યમાં સન્નાટો છવાઈ ગયો. મંત્રીના ક્રોધની કોઈ સીમા ન રહી. તેણે રાજાના કાન ભંભેર્યા અને ખોટા આક્ષેપો મૂકીને ધર્મદત્તને ન્યાયાધીશના પદ પરથી હટાવી દીધો અને તેને દેશ નિકાલની સજા કરાવી.
ધર્મદત્ત હવે રસ્તા પર હતો. તેની તમામ મિલકત જપ્ત થઈ ગઈ. તે પોતાના પરિવાર સાથે જંગલના છેવાડે એક નાનકડી ઝૂંપડીમાં રહેવા લાગ્યો. તે લાકડા કાપવાનું કામ કરતો અને સુમતી મજૂરી કરતી. આર્યને પૂછ્યું, પિતાજી, તમે સત્યનો સાથ આપ્યો તો આપણને શું મળ્યું? પેલા મંત્રીના પુત્રના કારણે આપણે ભિખારી બની ગયા. ધર્મદત્તે સ્મિત સાથે કહ્યું, બેટા, આપણે ભિખારી નથી બન્યા, આપણે સ્વતંત્ર બન્યા છીએ. જો મેં તે દિવસે લાંચ લીધી હોત તો આજે હું આ મહેલમાં હોત, પણ મારી ઊંઘ હરામ હોત. આજે ભલે આપણે અડધી રોટલી ખાઈએ છીએ, પણ એમાં સંતોષનો સ્વાદ છે. યાદ રાખજે, ઈમાનદારીની કિંમત સમય ચૂકવે છે, માણસ નહીં. 5 વર્ષ વીતી ગયા. રાજ્યમાં અંધાધૂંધી વ્યાપી ગઈ હતી. પેલા ભ્રષ્ટ મંત્રીએ રાજાની જાસૂસી કરીને સિંહાસન પચાવી પાડવાનું કાવતરું રચ્યું. રાજાને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેની પાસે કોઈ વિશ્વાસુ માણસ નહોતો. મંત્રીના સૈનિકોએ રાજાને ઘેરી લીધો. રાજા કોઈક રીતે જીવ બચાવીને જંગલ તરફ ભાગ્યો. તે ઘાયલ થયો અને તરસ્યો હતો. અંધારામાં તે ભટકતો ભટકતો ધર્મદત્તની ઝૂંપડીએ પહોંચ્યો. ધર્મદત્તે રાજાને ઓળખ્યા, પણ જૂનો બદલો લેવાને બદલે તેણે રાજાની સેવા કરી. તેણે પોતાની પાસે રહેલી ઔષધિઓથી રાજાના ઘા રૂઝાવ્યા. રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, ધર્મદત્ત, મેં તારું બધું છીનવી લીધું હતું, છતાં તું મને કેમ બચાવે છે? ધર્મદત્તે કહ્યું, મહારાજ, મારો ધર્મ ન્યાય કરવાનો હતો, બદલો લેવાનો નહીં. તમે ત્યારે રાજા તરીકે જે જોયું તે કર્યું. હું અત્યારે એક મનુષ્ય તરીકે જે જોઉં છું તે કરું છું. થોડા દિવસોમાં રાજ્યના વફાદાર સૈનિકો રાજાને શોધતા ત્યાં પહોંચ્યા. રાજાએ ફરીથી સત્તા સંભાળી. સૌથી પહેલું કામ તેમણે મંત્રીને જેલમાં નાખવાનું કર્યું. રાજાએ આખા રાજ્યની વચ્ચે ધર્મદત્તની માફી માગી. તેમણે ધર્મદત્તને માત્ર ન્યાયાધીશ જ નહીં, પણ રાજ્યના મુખ્ય સલાહકાર બનાવ્યા. ધર્મદત્તના પુત્ર આર્યનને ઉચ્ચ શિક્ષણ માટે રાજ્ય મહેલમાં સ્થાન મળ્યું. રાજાએ જાહેર કર્યું, રાજ્ય ધનથી નથી ચાલતું, પણ ધર્મદત્ત જેવા નિષ્ઠાવાન માણસોના ચારિત્ર્ય પર ટકેલું હોય છે.
મિત્રો, પ્રામાણિકતાના રસ્તા પર શરૂઆતમાં કાંટા હોઈ શકે છે, પણ તેની મંજિલ હંમેશા સન્માનજનક હોય છે. દુનિયાની કોઈ પણ સંપત્તિ શાંતિ અને આત્મસંતોષની ખરીદી કરી શકતી નથી. ઈશ્વરની પેન ક્યારેય ખોટું લખતી નથી. જો તમે નિષ્ઠાવાન હશો તો આખી દુનિયા તમારી સામે ઝૂકશે. પ્રામાણિકતા એ કોઈ વસ્ત્ર નથી કે જે અનુકૂળતા મુજબ પહેરી શકાય. તે તો લોહીમાં વહેતી નિષ્ઠા છે, જે માણસને મહાત્મા બનાવે છે. મિત્રો, આપને મારી આ બોધકથા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.